સૌપ્રથમ વાત કરીએ મહત્વના સમાચારની, તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ શ્રીનગર પહોંચ્યા છે. આતંકી હુમલાના મૃતકોને તેમણે શ્રદ્ધાંજલિ આપી છે. તો પહલગામ આતંકી હુમલામાં ત્રણ gujarati સહિત છવ્વીસ લોકોના મોત નીપજ્યા છે. તો ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી છે અને તે શ્રીનગર ખાતે પહોંચ્યા છે. આ આતંકી હુમલામાં જે લોકો માર્યા ગયા છે તેમાં ત્રણ gujarati હતા. તમામ લોકોને શક્તિસિંહ ગોહિલે શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. કુલ છવ્વીસ લોકોના મોતનો આંકડો સામે આવ્યો છે. ગઈકાલે પણ ગૃહમંત્રી અમિત શાહ શ્રીનગર પહોંચ્યા હતા, ત્યારે આજે ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ શ્રીનગર પહોંચીને મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પી છે. ત્રણ gujarati સહિત કુલ છવ્વીસ લોકોના મોત થયા છે. આતંકી હુમલામાં ગોળી મારીને હત્યા કરવામાં આવી છે, ત્યારે આ ઘટનાને સખત શબ્દોમાં વખોડતા મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે શક્તિસિંહ ગોહિલે. જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલાને લઈને દેશભરમાં ખળભળાટ મચી ગયો છે અને તમામ લોકો ફિટકાર વરસાવી રહ્યા છે. ત્યારે આતંકી હુમલાને લઈને જે લોકો માર્યા ગયા છે તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે શક્તિસિંહ ગોહિલ શ્રીનગર પહોંચ્યા.